નમસ્કાર દર્શક મિત્રો પરીખ આમો તુફાન વિશેષ સમાચાર વરાછા માંગડિયા પેઢીના કર્મચારી પાસેથી લૂંટનો મામલો સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીઓને ઝડપી પાડ્યા સુરતના વરાછા વિસ્તારના એક જ આંગડિયા પેઢી આર મહેન્દ્ર કુમાર એન્જ ગુના કર્મચારીઓને પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી રૂપિયા સોળ પોઈન્ટ છપ્પન લાખના સોના ચાંદીના દાગીના તથા હીરાના પાર્સલની લૂંટ ચલાવનાર તેમજ આજ આંગળીયા પેઢીના કર્મચારીની નજર ચૂકવી પચ્ચીસ પોઈન્ટ બે લાખના સોના ચાંદીના તથા હીરાના પાર્સલ ભરેલો થેલો ચોરી કરનાર આરોપીને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે મળતી માહિતી મુજબ સુરત શહેરમાં ગત પંદરમી જૂનના રોજ વહેલી સવારે સાડા ચાર વાગ્યાના સુમારે વરાછા રોડ વૈશાલી ત્રણ રસ્તા પાસે અમદાવાદથી શિવાય ટ્રાવેલ્સમાં હીરા તથા સોના ચાંદીના પાર્સલ લઈને આવતા કિરણ રાજપૂત નામના આર મહેન્દ્રકુમાર એન્ડ કંપની આંગળીયા પેઢીના કર્મચારીને બ્લુ કલરની ફોર વ્હીલ ગાડીમાં આવેલ ચાર અજાણા ઈસમો ક્રાઇમ બ્રાન્ચ તરીકેની ખોટી ઓળખ આપી ફોરવ્હીલ ગાડીમાં અપહરણ કરીને લઈ ગયા હતા તેની પાસેથી પેઢીના કિંમતી સોના ચાંદીના દાગીના તથા હીરાના પાર્સલ ભરેલ થેલો કિંમત રૂપિયા સોળ લાખ છપ્પન હજારની મત્તાની લૂંચનો બનાવ બનવા પામ્યો હતો

ત્યાં પાછળ કોઈ એ બારી માંથી આપી અને ફરી થી આ જ સાથે ફરી અને એની બેગ લઇ અને ગાડી પાછળ અમદાવાદ એનો પીછો કરતુ હતું આ એક ફરી એક બીજો બનાવ બન્યો જેમાં પચ્ચીસ લાખ જેટલા ની આ બંને બનાવ એક જ ટ્રાવેલ point એક જ જગ્યા એનો પીછો થતો હોય એક જ હોય તો સુરત crime અને અલગ અલગ ટીમો કામે લાગે છે માહિતી મળે છે કે બંને એક જ

રાજ uh -huh.